કેમ છો? મજામાં? સુવાક્યોની દુનિયામાં, સુવિચારની દુનિયામાં આપનું સ્વાગત છે. મારા મિત્રો, એવું કહેવાય છે કે આપણે આજે જે કોઈ પણ આરામદાયક વસ્તુઓ વાપરીએ છીએ, જે વસ્તુઓથી આપણું જીવન આરામદાયક બન્યું છે, તે બધું જ પહેલાં કોઈના માટે સપનું હતું. મારા મિત્રો, આવી જ કોઈ વાતને સુવિચાર તરીકે શ્રી જેમ્સ એલનજીએ ખૂબ જ સરસ રીતે લખ્યું છે. આજનો જે સુવિચાર છે તેનો વિષય છે સપનાઓ, ડ્રીમ્સ. શ્રી જેમ્સ એલનજીએ લખ્યું છે કે સપના જોનારાઓ આ દુનિયાના રક્ષક છે. મારા મિત્રો, વાત ખૂબ જ સીધી છે, ખૂબ જ સરળ છે અને એટલી જ મહત્ત્વની છે. અહીંયા જે વાત છે તે સપનાઓની છે. જ્યારે કોઈ પણ વસ્તુ હકીકતનું સ્વરૂપ લે છે તે પહેલાં તે સપનું જ હોય છે. મિત્રો, આજે આપણે આપના આ જમાનામાં આપણે ઘણી બધી આરામદાયક વસ્તુઓ વાપરી રહ્યા છીએ. ઘણી બધી વસ્તુઓ એવી વાપરીએ છીએ જેનાથી આપણું જીવન સરળ થઈ ગયું છે. તો આ બધી વસ્તુઓ જે આપણે વાપરી રહ્યા છીએ તે શરૂઆતમાં તો કોઈના માટે સપનું જ હતા. જેને સપનું આવ્યું, જેણે વિચાર્યું કે હું માનવજાત માટે એવું કંઈ બનાવું જેથી જીવન સરળ બને, તો આવું વિચાર્યા પછી, આવું સપના જોયા પછી તે વ્યક્તિઓએ તે પાછળ કામ કર્યું હશે, રાત અને દિવસ લાગેલા રહ્યા હશે, ત્યારે જઈને કોઈ નવી વસ્તુની શોધ થઈ હશે, ત્યારે નવી કોઈ વસ્તુ અસ્તિત્વમાં આવી હશે. એટલે મારા મિત્રો, શ્રી જેમ્સ એલનજી કહી રહ્યા છે કે જે સપનાઓ જુએ છે તે જ ખરેખર આ દુનિયાના રક્ષક છે. એટલે જ્યારે જ્યારે આપણા દુનિયામાં, પૃથ્વી ઉપર આપણને તકલીફો આવે છે, ત્યારે તકલીફોને દૂર કરવા માટે આ જે સ્વપ્નદ્રષ્ટાઓ હોય છે તેઓ તેમનું પૂરેપૂરું જોર લગાવીને, તેમણે જે કંઈ વિચાર્યું છે તેની પર કામ કરીને દુનિયાને આરામદાયક બનાવવા માટે, દુનિયાની સફરને સરળ બનાવવા માટે આવિષ્કારો કરે છે અને આ આવિષ્કારો જ આપણા જીવનને વધુ સરળ બનાવે છે. એટલે મારા મિત્રો, વાત એટલી જ સરળ છે, એટલી જ સીધી છે કે સપનાઓ જોવાનું હંમેશા ચાલુ રાખવું જોઈએ અને તે સપનાઓને પૂરા કરવા માટે હંમેશા લાગેલા રહેવું જોઈએ. તો જ સાચા અર્થમાં સપના જોનારાઓ, સ્વપ્નદ્રષ્ટાઓ આ દુનિયાના રક્ષક બની શકે છે અને બને જ છે. Thank you.